લાયન્સ ક્લબ ઓફ વિરમગામ તરફથી ડિસ્ટ્રિક્ટ ગવર્નર દક્ષેશભાઈ સોનીના જન્મદિવસ નિમિત્તે જીવદયા પ્રોજેક્ટ અને મેડિકલ ચેકઅપ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લાયન્સ ક્લબ ઓફ વિરમગામના સભ્યો દ્વારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર દક્ષેશ સોનીના જન્મદિવસ નિમિત્તે વિરમગામ લાયન્સ ક્લબ દ્વારા જીવદયા પ્રેમી પ્રોજેક્ટ, મેડિકલ ચેકઅપ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય હાર્દિક પટેલ તેમજ સાણંદ સરખેજ ક્લબના પ્રમુખ તથા સભ્યો હાજર રહ્યા હતા. લાયન પીઆરઓ કૌશિક મહેતા હાજર રહ્યા હતા. સમગ્ર પ્રોગ્રામનું સફળ આયોજન વિરમગામ લાયન્સ ક્લબના પ્રમુખ પરેશ દેસાઈ સહિતના સભ્યોએ કરવામાં આવ્યું હતું.